જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં કુલ રૂપિયા 158 કરોડ અને 74 લાખના કામોને મંજૂરી આપવામાં આવી છે. એજન્ડામાં કુલ 29 જેટલી દરખાસ્તોને નિર્ણય કરવામાં આવ્યો છે.
રોજ જામનગર મહાનગરપાલિકામાં મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં વિવિધ વિકાસના કુલ 29 એજન્ડાના કામમાંથી 27 એજન્ડાના મંજૂર કરવામાં આવેલ છે. કુલ 158 કરોડ અને 74 લાખના કામ મંજૂર કરવામાં આવેલ છે. આ કામમાં ભૂગર્ભ ગટરના કામો છે. એક સર્વ સેક્શન રોડ જે છે તેને ગૌરવ પથ તરીકેનો રોડ બનાવવા માટેની મંજૂર કરવામાં આવી છે. તેમજ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક વધારાનો મંજૂર કરવામાં આવ્યો છે. બે એજન્ડા છે એ પેન્ડિંગ રાખવામાં આવેલ છે, જેમાં વધુ ક્વેરી છે, એ ક્વેરી ક્લિયર થઈ એ કામ પણ મંજૂર કરવામાં આવશે.